અંકલેશ્વરની ચાણક્ય વિદ્યાલય ખાતે બિઝનેસ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ અગિયાર અને બાર કોમર્સના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓને વેપારની સમજણ અપાઈ હતી. વિદ્યાર્થીઓમાં વેપારના કાર્યોની સમજણ અને આત્મવિશ્વાસમાં વધારો થાય તે માટે અંકલેશ્વરની ચાણક્ય વિદ્યાલયમાં અભ્યાસ કરતા ધોરણ અગિયાર અને બાર કોમર્સના વિદ્યાર્થીઓ માટે બિઝનેસ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના ટ્રસ્ટી મહેશ પટેલ અને દીપેશ પડસાલાના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારના ફૂડના કુલ એકે એકતાલીસ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. ટ્રસ્ટીઓએ સ્ટોલ, લોન અને મેનેજમેન્ટ વિભાગના વિદ્યાર્થીઓની મુલાકાત લીધી હતી. બિઝનેસ ઇવેન્ટમાં શાળાના આચાર્ય અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા જાતે જ તમામ સ્ટોલ ઊભી કરી તેનું સંચાલન કરવામાં આવ્યું હતું અને વેપાર કઈ રીતે થાય તેની સમજણ મેળવી હતી.
બિઝનેસ મેનેજમેન્ટ ઇવેન્ટમાં આજે બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધેલો છે અને પોતે જ પોતાના સ્ટોર બનાવ્યા છે. પોતે બનાવીને સ્કૂલના બીજા બાળકો એનો આનંદ માણે છે અને ફ્યુચરમાં આ જ પ્રેક્ટિસ એમના જીવનમાં કામ આવે એ માટેનું અમારું આ એક મોટિવેશનલ બિઝનેસ મેનેજમેન્ટ ઇવેન્ટ છે કે જેથી કરીને બાળકો પોતે પ્રેક્ટિસ કરે છે બિઝનેસ કેવી રીતે મેળવવો. એક વસ્તુની માંથી ચાર પ્રોડક્ટ બને છે તો ચાર પ્રોડક્ટની વેલ્યુ કેમ વધારવી? જેવી રીતના ચણાનો એક લોટ છે તો એમાંથી ભજીયા પણ બને, પાપડી પણ બને, ગાંઠિયા પણ બને, એવી ઘણી આઈટમ બને છે. હજી એમાંથી શું સારું બની શકાય અને બિઝનેસ કેમ કરી શકાય, પબ્લિક સાથે કેવી રીતના વાત કરી શકાય, ગ્રાહક સાથે કેવી રીતના વ્યવહાર કરવો, આ બધું અમે એમને શીખવાડવા માટે આજે ઇવેન્ટ કરીએ છીએ. અને સાથે સાથે અમારો કોન્સેપ્ટ છે કે વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. વ્યક્તિનું નિર્માણ થશે, કુટુંબના સંસ્કારો, જ્ઞાન, જ્ઞાન સાથે કલા એટલે સ્કિલ. આજે એમનામાં જે રીતે કોમર્સના સ્ટુડન્ટો છે તો કોમર્સની એમની સ્કિલ અમે ડેવલપ કરવા પ્રયત્ન કરીએ. આ ત્રણ પાસા મજબૂત થશે તો રાષ્ટ્ર નિર્માણ અને રાષ્ટ્રનો વિકાસ થશે, પોતાનો પણ વિકાસ થશે. આર્થિક ઉપાર્જન કેવી રીતના સારું મેળવવું, શું બચત કરવી, એક વ્યવહાર માટે કોમર્સ ડિપાર્ટમેન્ટ છે, ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ માટે એન્જિનિયરિંગ છે અને સાયન્ટિસ્ટ વર્ક છે. આ બધાનો સમન્વય કરીને કોમર્સ વિભાગ બહુ મહત્ત્વનો છે, તો એને કેમ હજી વધારે બાળકોને પ્રમોટ કરીને રાષ્ટ્ર નિર્માણમાં જોડી શકાય એ આશય સાથે અમે આ કાર્ય કરીએ છીએ. આપ જોઈ શકો છો કે બાળકોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો છે અને અમે દર વર્ષે આ કાર્યક્રમ કરીએ છીએ અને હજી એમને જે જરૂર પૂરતું જ્ઞાન, મોટિવેશનલ પણ અમે વચ્ચે વચ્ચે કાર્યક્રમો રાખતા રહીએ છીએ જે ટીચિંગના ભાગરૂપે હોય છે.
Well, we are the students of Chanakya Vidyalaya and this is Shivanshi Dubey, the event manager, and this is my team. और हम सब ने मिलके इस इवेंट को ऑर्गेनाइज किया है, जो है एक बिजनेस इवेंट। और इस इवेंट से हमारी स्कूल हमको बहुत सारी नॉलेज दे रही है, थियोरेटिकल के साथ साथ प्रैक्टिकल नॉलेज भी दे रही है, जो बहुत ही ज़्यादा ज़रूरी है प्रैक्टिकल नॉलेज। तो मैं अपने चाणक्य विद्यालय को thank you कहना चाहूँगी कि उन्होंने हमें इतनी बड़ी अपॉर्चुनिटी दी कि हम इतने बड़े प्लेटफॉर्म को मैनेज कर सकें। और इस इवेंट को मैनेज करते वक्त हमें बहुत सारी चीज़ें सीखने को मिली है, जैसे हमें बिज़नेस को कैसे मैनेज करना चाहिए, हमें कस्टमर्स के साथ कैसे डील करनी चाहिए। और हमारे स्टूडेंट्स ने, हम सब ने मिलकर सारी चीज़ें खुद से की है और हमारे चाणक्य विद्यालय से हमें बहुत कुछ सीखने को मिलता है। इस इवेंट से हमारे स्टूडेंट्स को बहुत सारी बिजनेस के रिलेटेड चीज़ें सीखने को मिल रही है। उन्हें इवेंट कैसे मैनेज करना है, प्रॉफिट कैसे गेन करना है, बिजनेस को कैसे हैंडल करना है, इन्वेस्टमेंट्स कैसे करनी है। सो ये सब प्रैक्टिकल नॉलेज हमें मिल रहा है। सो हम thank you कहना चाहेंगे चाणक्य विद्यालय को कि हमें इतनी अच्छी अपॉर्चुनिटी दी है। Thank you sir.